મિશન 26માં GSTVની ટીમ પહોંચી છે મહેસાણા લોકસભા બેઠક. મહેસાણામાં છીએ અને મહેસાણા એટલે આકરું પાણી. ભૂતકાળના કોઈ પણ આંદોલન લઈ લો, પાટીદાર અનામત આંદોલનનું એપિસેન્ટર, સાથે સાથે ભાજપ માટે પણ અતિ મહત્વની વાત, જેમ કે ઇતિહાસમાં પહેલી સીટ અહીંથી જીતી હતી. પરંતુ આ વિસ્તાર, આ સીટનો મિજાજ અલગ છે. અહીંયા કંઈક અલગ જ સમીકરણો લાગુ પડે છે. આ તમામ સમીકરણો વચ્ચે આપણી સાથે સ્થાનિકો છે. સ્થાનિકો શું ઈચ્છે છે પોતાના સાંસદ કે સરકાર પાસેથી? 5 વર્ષમાં કયા એવા કામો થયા, કયા કામો થવા જોઈએ, એ જ મુદ્દે આપણે matdaronomijaj જાણીશું. મહેસાણાથી શરૂઆત અહીંથી કરીશું. વડીલ, પક્ષાપક્ષી નહીં પરંતુ એક મહેસાણાવાસી તરીકે સાંસદ કેવા હોવા જોઈએ, 5 વર્ષમાં કેવા કામો થયા, કયા મુદ્દા છે જે મુદ્દાના મિજાજના આધારે મહેસાણાવાસીઓ મતદાન કરશે આ વખતે?
સાંસદ ભણેલો ગણેલો હોવો જોઈએ અને દરેક પબ્લિક એને ઓળખતા હોવો જોઈએ. બીજું કે જ્યારે આપણી રજૂઆત કરીએ તો સાંસદ આપણો એક ફોને આપણો ફોન ઉપાડે અને આપણને મિટિંગમાં મળવા માટે બોલાવે એવો હોવો જોઈએ. બીજી વાત, અમારા મહેસાણા તાલુકાની અંદર માઇનોર કેનાલની ઘણી બધી માગણીઓ કરેલી, પણ આજ સુધી આ સરકારે એક પણ કેનાલ ફાળવી નથી. મહેસાણામાં અસંખ્ય કામો બાકી છે. બીજું કે લોકશાહી ઢબે જ્યારે આંદોલન થતા હોય તો સરકારે એનું નિરાકરણ લાવવા માટે સામેથી આપણને આંદોલન પણ કરવા દેવા જોઈએ. પણ આ ચાલુ સરકારમાં જો તો તમે જોયું જ હશે ચેનલ કે મીડિયા દ્વારા પણ કે અતિશય લોકશાહીને ખતમ કરવાનું, બધાને લાઠીચાર્જ કરવાનો, ખેડૂતો એની માંગ લઈને નીકળ્યા હોય તો ખેડૂતો ઉપર પણ લાઠીચાર્જ કરે છે. જ્યારે પાટીદારો એમની માંગણી લઈને નીકળ્યા હતા તો અહીં મહેસાણામાં જ 3 યુવાનોને શહીદ કરી દીધા હતા, એક યુવાન ઘાયલ છે. એટલે અસંખ્ય રીતે અત્યાચાર અને લોકશાહીને ખતમ કરવા માટે હિટલરશાહી આ સરકાર દ્વારા વપરાતી હોય એવું લાગે અને કોઈ માગણી અમારી પૂરી કરી નથી આજ સુધી.
10 વર્ષથી એક જ સાંસદ છે વડીલ. પાટીદાર અનામત આંદોલનનો ચમકારો જોવા મળ્યો 2017ની વિધાનસભા ચૂંટણીમાં. એ ચમકારો બાદ જે પ્રશ્નો હતા, પ્રશ્નનું કેટલું નિરાકરણ આવ્યું, શું એ મુદ્દા અસર કરશે આ વખતે? જો મહેસાણાવાસીની વાત કરીએ, પાટીદારોની વાત કરીએ અહીં.
પાટીદાર સમાજ અત્યારે એ કોંગ્રેસ સાથે જ છે અને કમ્પ્લીટલી આ ગઢ કોંગ્રેસનો હવે બની ગયો છે. પહેલા ભાજપનો હતો. જ્યારે પાટીદાર અનામત આવ્યું અને લાઠીચાર્જ કર્યો, ઘરમાં બેસીને મા દીકરીઓને ગાળો બોલી અને મારામારી કરી છે પોલીસ અને એમના ગુંડા તત્વોએ, ત્યારે આ સરકાર હવે મત લેવા આવી છે તો એ વખતે ક્યાં ગઈ હતી? આ સરકારને પાટીદાર સમાજ કોઈ મત આપવાનો નથી અને બીજા સમાજો પણ અમારી સાથે છે. એટલે અમને કોઈ પણ ભોગે અમારે તો ભાજપને ભગાડવાની છે અને કોંગ્રેસને બેસાડવાની છે.
સવાલોને 10% અનામત આપી એનાથી ખુશ છો? સરકારનું આ પગલું શું અસર કરશે મહેસાણામાં પણ પાટીદાર અનામત આંદોલનની ઇફેક્ટ બાદ?
10% અનામત આપી જ્યારે અમે સર્ટિફિકેટ લેવા ગયા ત્યારે સર્ટિફિકેટ એક આપવામાં આવ્યું, પરંતુ પછી એના પાછળ 1000 કાગળો પૂરા કરવાના થાય છે, જે આ સામાન્ય પ્રજા પૂરા કરી શકે એમ જ નથી. 7-12ના ઉતારા લાવો, આ લાવો, તે લાવો, કોઈ હિસાબે 150 1000 ચોરસ ફૂટનું મકાન જોઈએ, હવે એ શક્યતા જ નથી. એટલે જે એમને શરતો મૂકી છે એ ન આપવા બરાબર શરતો મૂકી છે, એટલે કોઈ પણ હિસાબે આ ન આપવાની ગણતરી જ એમની છે, એટલે એની કોઈ અસર અહીં થવાની નથી અને કોંગ્રેસ તરફી જ મતદાન થવાનું છે.
10 વર્ષથી એક જ સાંસદ છે. વડીલ, કયા એવા સારા મુદ્દા છે જે કામ થયા મહેસાણામાં? એવું તો નથી ને બે ટર્મ તો થઈ તો સાંસદના કામો પણ હશે જે ઉડીને આંખે વર્ગે મહેસાણા વાસીઓને.
10 વર્ષમાં સાંસદ અહીંયા મહેસાણા અમારા તાલુકામાં દેખાયેલા જ નથી. ઓલરેડી અમારા એરિયામાં તો કદી આવેલા જ નહીં. જ્યારે પણ આવે, ચૂંટણી આવે ત્યારે આવે, કોઈ પ્રસંગ હોય તો આવે, બાકી આજ સુધી અમારા સાંસદ દેખાયા નથી. સાંસદનો ઓનલી ફોર એમના પોતાના ધંધામાં જ એમનો રસ હતો. એમને કોઈ પણ જાતનું આજ સુધી અમારા એરિયાનું કામ કર્યું નથી. જ્યારે પણ અનામત આંદોલન આવ્યું ત્યારે પણ એમને અમારા માણસોને આટલા બધા પકડી ગયા, પણ ત્યારે એ પણ સાંસદની ફરજ આવે કે ભાઈ અમારા એરિયાનો માણસ છે, તમે ખોટી રીતે પકડ્યો હોય તો એને છોડાવો. પણ એમને આજ સુધી એમને કોઈ પણ કામ એવું કામ નથી કર્યું જે પ્રજા એમના સાથે રહે.
પ્રજાનો સવાલ છે, અહીંયા ખેડૂતો પણ આપણી સાથે છે. વડીલ, ખેતીના કયા એવા મુદ્દા છે? વડીલ, ખેતીના કયા મુદ્દા છે? ખેતી મુદ્દે કોઈ વાત કરશે? ચલો, ખેતીના કયા એવા મુદ્દા છે વડીલ જે અસર કરશે? કેમ કે મહેસાણાની વાત કરીએ આપણે, વિધાનસભામાં પણ ઘણી વાત જોઈ ત્યારે ખેડૂતોના મુદ્દા ચર્ચાયા, અનામત આંદોલનના મુદ્દા ચર્ચાયા. આ વખતે કયા એવા મુદ્દા છે જે ખરેખર અહીંના મતદારોને વધારે અસર કરે છે?
હવે અત્યારે સરકારે જે ટેકાના ભાવની જાહેરાત કરી પાંચમા મહિનામાં આપવાની, તો પાંચમા મહિના તો ખેડૂતોને મંડળી ભરવાનો સમય આવી ગયો હોય તો માલ ખેડૂત પાસે રહે નહીં, તો ટેકાના ભાવ આવવાનો કોઈ મતલબ જ નહીં રહેતો. વેપારી કમાવાનો છે, ખેડૂત તો કમાવાનો નથી, ખેડૂત તો નારાજ જ છે આ સરકારથી. એટલે ટેકાના ભાવ જાહેર કરી કે પાંચમા મહિનામાં ટેકાના ભાવે રાયડો લેવાશે, પણ રાયડો ખેડૂતના ઘરમાં રહે નહીં, રાયડાના ભાવ મળવાના નથી, એ વેપારીઓને મળવાના નથી. વેપારીઓને તગડી કરે એ સરકાર લાવશે, ખેડૂતો તો એનાથી નારાજ જ છે.
ચલો, વિકાસના મુદ્દાનો નારો છે. મહેસાણામાં એવું તો શું થયું કે 10 વર્ષમાં તમે એ મુદ્દા પર કદાચ ભાજપ કે કોંગ્રેસ જયારે મત માંગવા આવશે તો તેને સવાલ કરશો કે 5 કે 10 વર્ષમાં એવું શું કામ કરી બતાવ્યું જે એક યુવા તરીકે તમને આકર્ષે છે કોઈ પણ નેતા પાસે કે મહેસાણામાં સારું થયું છે અને આ સારું થવું જોઈએ?
છેલ્લા 5 વર્ષની અંદર જ્યારે પાટીદાર અનામત આંદોલન ચાલુ થયું, સરકારે ધોકા માર્યા સિવાય બીજું કશું જ કામ કર્યું નથી. ખેડૂતો પ્રશ્નો લઈને જાય તો ખેડૂતોને ધોકા મારવાના, દોડાઈ દોડાને મારવાના. આ રોડ સૌથી મોઢેરા રોડ સૌથી વધારે રાતે 12 વાગે પોલીસવાળા સોસાયટી સોસાયટીમાં ઘૂસી ગયા હતા. પબ્લિકના પાટીદારોના સહિત તમામ સમાજના વાહનો તોડફોડ કરી હતી, તોય આજ સુધી એમના ઉપર કોઈ પણ એક્શન લેવામાં નથી આવ્યું. સરકાર હાર્દિક પટેલથી એટલી ડરી ગઈ એમ કે નથી એને ચૂંટણી લડવાની પરમિશન આલતી, નથી એને મહેસાણામાં આવવાની પરમિશન આલતી, કે નથી એને અલ્પેશ કથિરિયાની જેલ કરતી. તો પછી આવી સરકારની લાઈન કરવાની શું?
ચલો વડીલ, અહીંથી એક ફટાફટ મુદ્દો લઈ લે. વડીલ, કયા મુદ્દા છે ખરેખર જે મહેસાણાની વાત કરે, કોઈ વાત કરશે?
ચલો, ફાઇનલ કયા એવા મને બે મુદ્દા ગણાવી દો જે સારા કામો થયા, બે મુદ્દા એવા ગણાવી દો જે સારા કામો થવાના બાકી કે આવનાર કોઈ પણ સાંસદ આવશે તેનાથી આશા અપેક્ષા કે મહેસાણા માટે આ કામ કરે.
સારું તો કર્યું નહીં, પણ અમારી એક વર્ષોથી માંગણી હતી જે પાસપોર્ટની, એ ક્યાંક ના ક્યાંક એક પાસપોર્ટ જેવી પણ બધા કોઈ અમેરિકા જવાના નહીં, બધા હોય જ રહેવાના, એટલે પાસપોર્ટની માંગણી પૂરી કરી. પણ મુખ્ય અમારી કેનાલ. બીજું કે જયારે મનમોહનની સરકારમાં 1500 રૂપિયા કપાસનો ભાવ મળતો હતો ત્યારે આ મોદી સાહેબ એવું કહેતા હતા કે હું આવો તો તમને 2000 રૂપિયા કપાસનો ભાવ આપો, પણ હજી 900 રૂપિયા ઉપર ભાવ જ્યો નહીં, એટલે સદંતર જુઠ્ઠું જ બોલે. બીજું, અમારા સાંસદ અહીંયા જયશ્રીબેન હતા, પણ કદી હોય મહેસાણામાં જોવા જ નહીં મળ્યા. ફક્ત એમને એમનો વિકાસ કર્યો અને એમને જ આર્થિક રીતે વિકાસ થયો, બાકી જનતા મરી જઈ. અહીંયા અમારા યુવાનો મરી ગયા, જેલમાં ગયા, પણ જયશ્રીબેન કદી કોઈની મુલાકાત લેવા નહીં આયા કે પોલીસ સ્ટેશનમાં જઈ પેલી મહિલાઓ જેલમાં પૂરી હતી તો એમને છોડાવવા માટે પણ કાર્ય કર્યું નહીં. જુઠ્ઠું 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 બોલ્યા વગર આ સરકારનું બીજું કોઈ કામ નથી.
ચલો, વધુ કયા એવા મુદ્દા છે જે અસર કરશે આ વખતે?
સૌથી મેનમાં મેન આ વખતે આ ચૂંટણીને નોંધવા જેવી બાબત છે કે 18થી 39 વર્ષમાં ના યુવા મતદારો વધારે છે અને યુવાનોની ફક્ત ફક્ત એક જ માગણી છે કે નોકરી મળે, રોજગારી મળે. સરકારી ભરતીઓ જાણે કે બંધ જ થઈ ગઈ હોય, ઓછી નહીં બંધ જ થઈ ગઈ હોય એવી રીતે આ એક્શન લેવાય છે. અને ટેટ ટાટ પાસ કરેલાની તો હાલત એટલી કફોડી છે કે ટાટમાં પેપરો ફૂટ્યા કરે, આન્સર કીમાં લોચા થાય, રિઝલ્ટ આવે નહીં, ભરતી થાય નહીં, થાય તો એમાં કોઈ વિષયની સીટો ના હોય કોઈ. તો આ રીતના અન્યાય અન્યાય વારંવાર રજૂઆતોને ધક્કા ખાવા છતાં કોઈ અમલ જેવી તો વસ્તુ જ નથી. અને યુવાનો બેરોજગારીથી એટલા ત્રાહી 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 થઈ ગયા છે કે દેશમાં રોજગારી જેવું એવું થઈ ગયું. વધારવાની તો વાત એક બાજુ રહી, એટલી અરે પ્રાઇવેટ જોબ પણ ક્રિએટ કરવાના ચાન્સીસ આમને તો ઘટાડી દીધા. પ્રાઇવેટ જોબ પણ એવું નહીં કે ચલો મહેસાણા જીઆઈડીસી છે, બે ચાર છોકરાઓની નોકરી વળગાડી દઈએ. અરે આપણા સાંસદોએ, સ્થાનિકોએ તમને વોટ લોકો શા માટે આપે? વોટ આપવાનું કારણ તો જોઈએ ને કે ભાઈ નોકરી જોઈએ.
માટે આપે. ચલો, નોકરી રોજગારી વાત કરીએ. આ સિવાય નોકરી રોજગારી સિવાય કયા એવા મુદ્દા છે મહેસાણાની વાત કરીએ? કેમ કે ખેડૂતો પણ આવી ગયા, પાટીદાર અનામત આંદોલન પણ આવી ગયું.
પહેલા તો બેરોજગારીનો પ્રશ્ન બહુ છે. આ સરકારે જ્યારે 91માં સત્તા સંભાળી ત્યારે અહીંયા 20% ભરતી પર કાપ મૂક્યો પહેલો. ત્યાર પછી 94માં એ જગ્યાએ એબિયન્સમાં લઈ ગયા, એબિયન્સમાં લઈ ગયા ફરીથી બીજો 20% ભરતી કાપ મૂક્યો. ત્યારે પછી 2007માં થોડી ભરતી કરી, ત્યાર પછી 2012માં કરી. 2012માં કરી એ વખત આખી પદ્ધતિ બદલી નાખી ભરતીની. પહેલા જે કેન્દ્રીયકૃત ભરતી થતી હતી, કોઈ પણ કર્મચારીઓ, કોઈ પણ વિદ્યાર્થી હોય એ સીધો કેન્દ્રીયકૃત કર્મચારીમાં કલેક્ટર કચેરી મારફત ભરતી થતો. ત્યાર પછી આ સરકારે આખું ભરતીની પ્રક્રિયા બદલી નાખી અને એજ્યુકેશન તો એક નીલ કરી નાખ્યું અને જે ભરતીની અંદર પરીક્ષામાં પાસ થાય એને જ એને પ્રાધાન્ય આપ્યું. એના લીધે એવું કે જે લોકો જે તે છેલ્લા સમયે એન can પ્રકારે લાગવગથી જે પાસ થયા એ લોકોને અત્યારે હાલ નોકરીમાં લાગી ગયા છે. અને જ્યારે ખરેખર જે હોશિયાર છે, 95% જેવા માર્ક લાગે છે, એમને ઘેર બેસવાનો વારો આવ્યો છે. આ એક બેરોજગારીનો પ્રશ્ન આના લીધે જ ઉભો થયો છે. એ સરકારની એક મોટી ભૂલ છે અને એ ખરેખર એને નિષ્કાળજી રાખી છે.
ચલો, સરકારી નોકરી અને બેરોજગારી સાથે સાથે ખેતીની પણ વાત કરી, ખેડૂતોના અનેક પ્રશ્નો છે અને સૌથી મોટી વાત કે પાટીદારોનો ગઢ છે. પાટીદાર અનામત આંદોલનમાં જે અસર 2017માં અહીં જોવા મળી હતી એ અસર કેટલી જોવા મળશે? પરંતુ બંને પક્ષે મત માંગવા આવશે તો આ મુદ્દા તો ચર્ચા છે. શિક્ષણ, નોકરી, રોજગારી, જીઆઈડીસીની પણ ચર્ચા થઈ અને ખેડૂતોના પ્રશ્નો. સાથે સાથે એ પણ જરૂરી છે કે પાટીદારોનો મિજાજ આ વખતે કઈ પક્ષ તરફ ઝુકાવ ધરાવે છે. મિશન 26માં પાટીદારના ગઢ મહેસાણાથી હાલ બસ આટલું જ. ફરી મળીશું તમારા ગામ, તમારા શહેર, તમારા મનની વાત જાણવા.